તો હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારા માટે ધમાકાદાર ઓફર સાથે દરબારી સાડી લઈને આવી ગયા છે. એમાં કલર ડિઝાઇન તો આવશે, પણ એમાં કેટલા કલર આવશે? 10થી 12 કલર આવશે. તો બહેનો, ડિઝાઇનની વાત કરીએ તો ડિઝાઇન આવશે સુપર અને બુટ્ટાવાળી ડિઝાઇન આવશે મસ્ત. અત્યારે ટ્રેન્ડ વસ્તુ હાલે છે. અને હા બહેનો, જો તમારે ઓનલાઈન પણ મંગાવવી હોય તો આપણે ઓનલાઈન કુરિયર પણ કરી દઈશું. અને હા બહેનો, તમારે એક સાડી જોઈએ કે 10 સાડી જોઈએ, અહીંથી કુરિયર કરી દઈશ. જો તમારે એક સાડી જોઈએ તો પણ થઈ જાય અને હોલસેલ માટે વેચવા જોઈએ તો એક સેટ આખો જોઈએ તો એ પણ આખો સેટ તમને મોકલી આપીશ. અને આ બહેનો, એડ્રેસની વાત કરીએ તો Kumkum dresses and sari, Gadhada સ્વામીના મોટીબા કોમ્પ્લેક્સ ટાવર પાસે બીજા માળે. તો બહેનો, એમાં અલગ અલગ કલર ડિઝાઇનો આવશે, તમે એમનામ જોતા રહીજો. જે ગમે એ મને વોટ્સઅપ કરી દેજો, ઉપર નંબર આપણે આપેલો જ છે, એમાં હાય મોકલીને ફોટો નાખી દેજો, એ આપણે ઓનલાઈન કરી દઈશું. અને હોલસેલ જોઈએ તો હોલસેલમાં થઈ જાય. અને હા બહેનો, આ સાડી અત્યારે નવી આવી છે અને તમારે ન લેવાનું તો બીજા બહેનોને શેર કરી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અત્યારે દરબારીમાં કયું વર્ક હાલે છે અને નવું ટ્રેન્ડ વસ્તુ કઈ છે. તો શેર કરી દેજો એમને જેને લેવાની હોય એને તે, અને તમારે લેવી તો તમારે પણ. અને હા બહેનો, હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારો નવો વીડિયો આવે એટલે તમને પહેલાં નોટિફિકેશન મળે. તો બહેનો, ખાલી કલર ડિઝાઇન તમે પાસ કરો, કાપડની ગેરંટી અમારી ઉપર. તો બહેનો, લિમિટેડ સ્ટોક છે એટલે જલ્દીથી ઓર્ડર કરી દેજો, જેથી તમને વહેલી તકે મળી જાય. તો બહેનો, કલર તો એવા છે, એક જોવો ને બીજો ભૂલો એવા તો કલર છે. એમાં 8થી 9 કલર છે. જુઓ, બધા અલગ ફેન્સી કલર છે, અત્યારના ટ્રેન્ડ વસ્તુમાં કલર આવશે. અને આ બહેનો, છેલ્લે સુધી જોવામાં તમારો આભાર, thank you. આવો નવો સપોર્ટ દેતા રહેજો, જેથી અમે નવી ડિઝાઇનો તમને આપતા રહીશું. Thank you.